રાજ્ય સરકાર દ્વારા ધોરણ બાર સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહની બોર્ડની પરીક્ષાનું આજરોજ પરિણામ જાહેર થયું છે, જેમાં બનાસકાંઠા જિલ્લો સામાન્ય પ્રવાહમાં સત્તાણું પોઈન્ટ વીસ ટકા પરિણામ સાથે રાજ્યમાં પ્રથમ ક્રમે આવ્યો છે, જ્યારે વિજ્ઞાન પ્રવાહમાં નેવ્યાસી પોઈન્ટ પચીસ ટકા સાથે રાજ્યમાં સાતમા ક્રમે આવ્યો છે.
ગુજરાત સરકાર દ્વારા ધોરણ બાર સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહની પરીક્ષા માર્ચ બે હજાર એપ્રિલમાં લેવાઈ હતી, ત્યારે આજ રોજ જાહેર થયેલ ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં બનાસકાંઠા જિલ્લાનું પરિણામ સત્તાણું પોઈન્ટ વીસ ટકા આવ્યું છે. રાજ્યમાં પ્રથમ ક્રમે આવેલા બનાસકાંઠા જિલ્લાનું સપરેડા સેન્ટર સો ટકા પરિણામ સાથે રાજ્યમાં પ્રથમ આવ્યું છે. જિલ્લામાં એકસો સુડતાલીસ વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવ્યો છે.
આજે બોર્ડ તરફથી સામાન્ય પ્રવાહ, વિજ્ઞાન પ્રવાહ, ગુજકેટ, સંસ્કૃત મધ્યગા તમામનું રિઝલ્ટ સવારે દસ ત્રીસે ડિક્લેર થયું છે. જો બનાસકાંઠાની વાત કરીએ વિજ્ઞાન પ્રવાહની અંદર તો આપણે કુલ બે કેન્દ્ર બે ઝોન હતા, પચીસ કેન્દ્રો હતા. કુલ પાંચ હજાર એકસો એકોતેર વિદ્યાર્થીઓએ બનાસકાંઠાની અંદર સાયન્સની અંદર પરીક્ષા આપેલી હતી, જેમાંથી નેવ્યાસી પોઈન્ટ પચીસ ટકા વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે. એટલે કે કહી શકાય કે સમગ્ર રાજ્યની અંદર બનાસકાંઠા રિઝલ્ટને ક્રમે સાતમા નંબરે છે અને ઉત્તર ગુજરાતમાં પ્રથમ નંબરે છે. વધુ પરિણામ ધરાવતા કેન્દ્રની વાત કરીએ તો કુંભારિયા કેન્દ્રનું પરિણામ પંચ્યાસી પોઈન્ટ ચુમ્મોતેર ટકા છે. તેમજ ગત વર્ષના પરિણામ કરતો આશરે એક ટકો પરિણામ આપણું ઉપર ગયું છે. જો એ ગ્રેડના વિદ્યાર્થીઓની વાત કરીએ તો કુલ એકવીસ વિદ્યાર્થીઓએ એ ગ્રેડ મેળવી ઉત્તીર્ણ થયા છે અને કુલ ત્રણસો અઠ્યાવીસ વિદ્યાર્થીઓ એ ટુ ગ્રેડ મેળવીને બનાસકાંઠાની અંદર ઉત્તીર્ણ થયા છે.
જ્યારે ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં બનાસકાંઠા જિલ્લો નેવ્યાસી પોઈન્ટ પચીસ ટકા પરિણામ સાથે રાજ્યમાં સાતમા ક્રમે આવ્યો છે. જિલ્લામાં સૌથી વધુ પરિણામ કુંભારિયા કેન્દ્રનું પંચાણું પોઈન્ટ ચુંમોતેર ટકા આવ્યું છે. જિલ્લામાં એકવીસ વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવ્યો છે.
બનાસકાંઠા જિલ્લા માટે આજે એક માઇલસ્ટોન છે. સામાન્ય પ્રવાહની અંદર બનાસકાંઠાની અંદર સત્તાણું પોઈન્ટ વીસ ટકા રિઝલ્ટ આપણે મેળવ્યું છે, એટલે કે સમગ્ર રાજ્યમાં આપણે પ્રથમ નંબરે છીએ. આજનો દિવસ આપણા માટે ગર્વનો દિવસ છે. હું તમામ વિદ્યાર્થીઓ, તમામ આચાર્ય મિત્રો, તમામ શિક્ષક મિત્રોને આ બદલ અભિનંદન આપું છું. કુલ બનાસકાંઠા જિલ્લામાં આર્ટ્સના બ્યાસી કેન્દ્રો હતા. કુલ વીસ હજાર છસો ચાર વિદ્યાર્થીઓએ પરીક્ષા આપેલી હતી, જેમાંથી સત્તાણું પોઈન્ટ વીસ ટકા વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે. સપરેડા સેન્ટર સમગ્ર રાજ્યમાં, સમગ્ર બનાસકાંઠા જિલ્લાની અંદર પ્રથમ ક્રમે છે, જેને સો ટકા રિઝલ્ટ મેળવેલું છે.
કુલ એ ગ્રેડના વિદ્યાર્થીની વાત કરું તો એકસો સુડતાલીસ વિદ્યાર્થીઓ એ ગ્રેડ મેળવેલો છે, તેમજ કુલ બે હજાર ચારસો ચોપન વિદ્યાર્થીઓ બી ગ્રેડ મેળવેલો છે. સાયન્સ પ્રવાહનું અને આર્ટ્સનું રિઝલ્ટ ખૂબ જ ઉત્તમ આપણને મળેલું છે. એ બદલ આખું વર્ષ જે આચાર્ય મિત્રો, શિક્ષક મિત્રો અને વિદ્યાર્થીઓ મિત્રો મહેનત કરેલી છે એમને હું અભિનંદન પાઠવું છું. આગામી સમયમાં પણ આપણે આ રિઝલ્ટ મેળવી શકીએ એ માટે સતત પ્રયત્નશીલ રહીશ.
વહેલી સવારે પરિણામ ઓનલાઈન મૂકવામાં આવતા વિદ્યાર્થીઓએ મોબાઈલમાં પોતાનું પરિણામ જાણી ખુશી વ્યક્ત કરી હતી. જોકે બનાસકાંઠા જિલ્લાએ ધોરણ બારની બોર્ડની પરીક્ષાનું પરિણામ જાહેર થવાની સાથે જ કઈ ખુશી કઈ ગમના દ્રશ્યો જોવા મળ્યા હતા. જોકે ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં એ વન ગ્રેડ મેળવનાર સ્વસ્તિક શાળાની વિદ્યાર્થીઓએ પોતાની મહેનત પ્રમાણે સારું પરિણામ આવતા ખુશી વ્યક્ત કરી હતી.
સારો, બહુ સારો ફીલ થાય છે.
કેટલા પર્સન્ટ આવ્યા?
એકાણું પોઈન્ટ સત્તાવન પર્સન્ટ. દિવસ રાત મહેનત તો કરી હતી. આ આના માટે હું મારા માતા પિતા અને શિક્ષકોનો આભાર માનવા માંગુ છું, જેમને મારા પાછળ ખૂબ મહેનત કરી છે, ખૂબ માર્ગદર્શન માર્ગદર્શન પણ આપ્યું છે.
સ્ટ્રગલ પાછળ મહેનત જે કરી તેના ટકાવારી આવી ખરી?
આ થોડા ઓછા લાગ્યા, પણ કરી તે પ્રમાણે આયા.
આગળનું શું સપનું?
આગળ મારા સીએ કરવાનું સપનું છે, જે મેં જોઈન બી કરી દીધું છે, હાલ ચાલુ છે.
હું સ્વસ્તિક શાળામાં અભ્યાસ કરું છું. મારે બાણું પોઈન્ટ ચૌદ ટકા આવ્યા છે આ વર્ષે અને મારી સફળતા પાછળનું કારણ હું કહીશ કે શાળા પરિવારે ખૂબ સારો અભ્યાસ કરાવ્યો. એ સિવાય બાળકો આજકાલ મોબાઈલ તરફ વધારે ધ્યાન આપી રહ્યા છે. સોશિયલ મીડિયાનો યુઝ વધારે થઈ રહ્યો છે અને અટેન્શન સ્પેન લોકોનું ઘટી રહ્યું છે. એના કારણે માતા પિતા જ્યારે એમને કામ હોય છે, એ કામમાં વ્યસ્ત હોય છે, ત્યારે બાળકોને ફોન પકડાવી દે છે. એના કારણે નાનપણથી જ બાળકોના મગજ ઉપર ખરાબ અસર થાય છે અને અભ્યાસ તરફ વળી શકતા નથી. મને લાગે છે કે જો તમે અભ્યાસ તરફ વધારે ધ્યાન અપાવો અથવા ફોન કરતાં બીજી બુક્સને પણ જો ધ્યાનમાં રાખો તો બાળકોનું અટેન્શન સ્પેન વધશે, એમની વોકેબ્લરી વધશે. અને ફોનના સાઈડ ઇફેક્ટ્સ વધારે છે પણ ફાયદા પણ છે. અભ્યાસ માટે ફોન ઘણો ઉપયોગી થયો છે મારા અભ્યાસમાં પણ. તો ફોનનો મિસયુઝ કરવા કરતાં જો એનો સારી રીતે ઉપયોગ કરી શકાય તો એના ફાયદા ઘણા છે.